માંગો માંગો ભગતજી. સંવત 1917માં સને 1861માં ગુણાતીતાનંદ સ્વામીએ પ્રાગજી ભગતને સભામંડપમાં શોભે તેવી એક ચંદની સભામંડપના ઉપરના ભાગ ઉપર મૂકવામાં આવતો સુશોભિત મોટો ચંદરવો સીવવાની આજ્ઞા કરી. રોજના 18-19 કલાકનો સતત પરિશ્રમ લઈને ભગતજી ભજનની રમઝટ બોલાવતા બોલાવતા ચંદની સીવતા. 10 દરજી જે કામ 60 દિવસમાં કરે તે કામ પ્રાગજી ભગતે એકલે હાથે 41 દિવસમાં પૂર્ણ કર્યું. બ્રહ્મજ્ઞાન મેળવવાના આવા ઉત્સાહથી સ્વામી અતિશય રાજી થઈ ગયા અને કહ્યું, પ્રાગજી, હું તારા ઉપર બહુ જ રાજી થયો છું, માટે માગ, તું જે માંગે તે આપું. ભગતજી તો મૌન જ રહ્યા. એટલે સ્વામીએ કહ્યું, તારા મનમાં એમ હશે કે આ બાવા તને શું આપશે, પણ આ સાધુ કહે તેમ શ્રીજી મહારાજ કરે છે, માટે જે માગીશ તે મળશે. એમ કહીને સ્વામીશ્રીએ જ સામેથી કહ્યું, હું તને કહું છું કે તું ઘરે જા અને મુંબઈ જજે, તને 12 મહિનામાં 60,000, હાલ આશરે 80 લાખ રૂપિયા મળશે. તે વડે સાધુનો સમાગમ કરી આનંદ કરજે. ભગતજી તો પોતાના લક્ષ્યમાં કટિબદ્ધ હતા. વળી સ્વામીની રુચિ, અભિપ્રાય અને સિદ્ધાંત તેઓ જાણતા હતા. તેથી સ્વામીનું આ વચન પોતાની પરીક્ષા માટે જ છે એમ સમજી તેમને હાથ જોડીને કહ્યું, 13 વર્ષે ગોપાળાનંદ સ્વામીનો તથા 9 વર્ષથી આપનો સત્સંગ હું કરું છું, તેમાં ધન કે સ્ત્રીમાં સુખ છે એવું તો સાંભળ્યું જ નથી. માટે જો આપ ખરેખરા રાજી થયા હોવ તો તમારું જ્ઞાન મને આપો, તમારું ઘર દેખાડો કે તમે ક્યાંના વાસી છો અને મારો જીવ સત્સંગી કરો, તથા શ્રીજી મહારાજ એક અણુ જેટલા પણ છેટા ન રહે એ 3 વર આપો. સ્વામી તો આ પ્રાગજી ભગતની માગણીથી સ્થિર થઈ ગયા અને છેલ્લી સ્થિતિનું જ્ઞાન સિદ્ધ કરવા તત્પર બનેલા આ ભક્તરાજને વળી છેલ્લી કસોટીએ ચડાવ્યા. સ્વામી કહે, તારે જ્ઞાનનું શું કામ છે? જ્યાં હું તને વર આપું છું કે અક્ષરધામમાં હું તને તેડી જઈશ, એમ ધીરજ જોવા કહ્યું. પરંતુ ભગતજીએ તો સર્વ સુખનું પરિમાણ કરી મૂક્યું હતું.
એટલે પોતાની એક જ વાત પકડી રાખીને કહ્યું, જો આપ રાજી થયા હો તો મારે તો આ ત્રણ વરદાન જ જોઈએ છે. એ વિના તો પૃથ્વીનું રાજ્ય, ઇન્દ્રનું સ્થાન કે પ્રકૃતિ પુરુષ આદિનું રાજ્ય મારે ન જોઈએ. સ્વામી અપાર રાજી થઈ ગયા અને કહે, જો મરણિયો થાય તો આ જ્ઞાન મળે એવું છે. એ જ્ઞાન લેવું હોય તો ઘર મૂકીને અખંડ અહીં રહે ત્યારે સિદ્ધ થાય. હવે ભગતજી સામે બે વિકલ્પ હતા. સ્વામીએ વચન આપ્યું તે પ્રમાણે અક્ષરધામ તો પાકું થઈ જ ગયું છે, તો પછી રૂપિયા પ્રાપ્ત કરી ઘરે રહેવું કે પછી ઘર બહારનો ત્યાગ કરી સખત પરિશ્રમ, કઠોર સાધના કરી સ્વામીનું જ્ઞાન પ્રાપ્ત કરવું. આ બે વિકલ્પમાંથી ભગતજીએ જ્ઞાન પ્રાપ્ત કરવાનો સાધનાનો કઠણ માર્ગ પસંદ કર્યો. સ્વામી પ્રસન્ન થઈને બોલી ઉઠ્યા, વાહ પ્રાગજી, તમારો તો બળિયો જીવ છે. આવું હજી સુધી કોઈએ માગ્યું નથી. ગુણાતીતાનંદ સ્વામીના એ માયા પરના બ્રહ્મજ્ઞાનના પાત્ર બનવું એ કાંઈ લાપસીમાં લીટા જેવું સહેલું કામ ન હતું. પણ મસ્તક હાથમાં લઈ પેટ કટારી મારીને રણસંગ્રામમાં લડવા જવા જેવી શૌર્યસભર વાત હતી. અને એમ કરનારાના ટોળા ન હોય, તે તો સાવજ સમા સુરવીર જોઈએ. ભગતજી મહારાજ એવા સિંહ પુરુષ હતા. ભગતજી મહારાજનું આ ચરિત્ર સાધક માત્ર માટે દીવા દાંડી સમાન છે. અનુવૃત્તિ એ જ ભક્તિ. એકવાર ગુણાતીતાનંદ સ્વામી સંતો હરિભક્તોને લઈ સાંખડાવદરના બીડ તરફ જવા નીકળ્યા. રસ્તામાં માળિયામાં રોકાયા. જમ્યા પછીની 12 વાગ્યાની કથા ચાલતી હતી. તે સમયે મંદિરના આંબાવાડિયામાં સુકાતા આંબા જોઈ સ્વામી બોલ્યા, આ આંબા પાણી વગર સુકાય છે. ત્યાં ઉપસ્થિત ઘણાએ સ્વામીના આ શબ્દો સાંભળ્યા, પણ કોઈને આ શબ્દનો મર્મ પકડાયો નહીં. પરંતુ ભગતજી તરત જ સ્વામીની અનુવૃત્તિ સમજી ગયા. ઘણી વખત અનુવૃત્તિ સમજી શકાય, પણ તેના પાલનમાં ઘણો પીડો પડે તેમ હોય તો અનિવૃત્તિ પાડી શકાતી નથી. આપણે હોઈએ તો કહીએ કે હા સ્વામી, આ અત્યારે ઉનાળો છે ને પાણીની થોડી તકલીફ છે એટલે સુકાય. બળિયા હોઈએ તો કહીએ કે આ વાડી સંભાળનારનું મેનેજમેન્ટ બરાબર નથી, અને એમ કહી શું શું કરી શકાય તેનું આખું લિસ્ટ આપી દઈએ. અને ધારો કે આપણને સીધી આજ્ઞા થાય તો આપણે મદદમાં 15-20 માણસો માંગીએ.
અહીં 300 આંબાને પાણી પાવાનું હતું. ફક્ત સ્પ્રિંકલર સિસ્ટમ ચાલુ કરવાનું ન હતું, દેગડા પણ શોધવાના હતા અને નદીમાંથી જાતે દેગડા ભરીને પ્રત્યેક આંબાને પાણી પાવાનું હતું. દેહનો અતિશય ભીડો પડે તેમ હતો, પણ ભગતજીને સ્વામીને રાજી કરવાનો ખપ હતો તો સ્વામીએ સીધી આજ્ઞા નહોતી કરી છતાં પણ ભગતજી મહારાજ ભીડાને સહર્ષ સ્વીકારી સ્વામીની અનુવૃત્તિના પાલનમાં જોડાઈ ગયા. ભગતજી કોઈને કહ્યા વગર જાતે બે દેગડા શોધી નદીમાંથી પાણી ભરી ભરીને લાવવા માંડ્યા. દરેક આંબાને ચાર ચાર દેગડા પાણી પાયું. આ રીતે એક ઘડી દિવસ બાકી રહ્યો ત્યાં સુધીમાં 300 આંબાને પાણી પાયું. ઉતાવળથી જાય અને પાણીના દેગડા ભરીને આવે એમાં ભગતજીના બધા વસ્ત્ર પલળી ગયા. આ પ્રસંગ ઉપર થોડો વિચાર કરીએ તો ખ્યાલ આવે એમ છે કે ગુણાતીતાનંદ સ્વામીની એક અનુવૃત્તિના પાલન માટે ભગતજીએ કેટલો ભીડો વેઠ્યો. 15 લીટરનો એક દેગડો હોય તો એક આંબાને 60 લીટર પાણી પાયું. 300 આંબાને કુલ 18,000 લીટર પાણી પાયું. ધારો કે બે આંબા વચ્ચે 10 ફૂટનું અંતર હોય અને નજીકના આંબાથી નદીનું અંતર ધારો કે 50 ફૂટ ગણીએ, એક સાથે બે દેગડા પાણી ભરીને આવે તો ગણતરીના આધારે આશરે 44 કિલોમીટરનું અંતર ભગતજીએ કાપ્યું હશે. હવે બપોરે 12 વાગે સ્વામીએ આ વાત કરી કે આંબા સુકાય છે ને ભગતજીએ પાણી પાવાનું શરૂ કર્યું. સેવા પતાવી સાંજે આશરે 6:30 વાગે સભામાં ભગતજી પહોંચ્યા. એટલે કે 6.5 કલાકમાં 44 કિલોમીટરનું અંતર ભરેલા પાણીના દેગડા સાથે, એટલે કે એક કલાકમાં 6.5 કિલોમીટર, કેટલી ત્વરાથી ભગતજીએ સેવા કરી હશે. આવી ત્વરા સત્પુરુષની આજ્ઞા પાળવામાં હોય ત્યારે બ્રહ્મરૂપ થવાય. ભગતજીની આવી સેવા જોઈ ગુણાતીતાનંદ સ્વામી રાજી થકા બોલ્યા, મારી અનુવૃત્તિ અને રાજીપા સારું એને દેહને ગણ્યું નથી અને ફક્ત મને જ રાજી કરવો એ જ ઈશક છે, તેથી મારો ઘણો રાજીપો એના ઉપર થયો છે. ભક્તાનુવૃત્ત્યા, અનુવૃત્તિ એ જ ભક્તિ. આ ભક્તિ સૂત્રનું અક્ષરશઃ પાલન ભગતજી મહારાજ જીવનભર કરતા. ગુણાતીત ઉપર મારો દેહ કુરબાન છે.
ગુણાતીતાનંદ સ્વામી થકી સર્વોપરી જ્ઞાન પ્રાપ્ત કરવા માટે પ્રાગજી ભગત તત્પર થયા હતા. તે માટે ઘરબાર છોડી અખંડ સ્વામીની સેવામાં તેઓ મરણિયા થઈ ગયા. ગમે તે રીતે દેહના ચૂરેચૂરા કરી સ્વામીને રાજી કરી લેવા એવો દ્રઢ નિશ્ચય પ્રાગજીએ કર્યો હતો. ગુણાતીતાનંદ સ્વામી પણ પ્રાગજીની આ દ્રઢતાને વારે વારે ચકાસતા. સંવત 1917ના વર્ષમાં ગુણાતીતાનંદ સ્વામીએ મંદિરમાં જૂની હવેલી તોડી નવી હવેલીના બાંધકામનું કાર્ય શરૂ કર્યું. તેમાં સ્વામીએ પ્રાગજીને જોડ્યા. પાયા ખોદવાની સેવામાં પ્રાગજીની શ્રદ્ધા જોવા સ્વામીએ તેમના મંડળમાં માત્ર 2 કે 3 સાધુ જ નિમ્યા, જ્યારે અન્યના 10-10ના મંડળ બનાવ્યા. છતાં આવો પક્ષપાત નજર સામે લાવ્યા વગર પ્રાગજી તો તીવ્ર વેગથી સેવામાં જોડાઈ ગયા અને સ્વામીની કૃપાથી તેમના મંડળનું પાયા ખોદવાનું કાર્ય સૌપ્રથમ પૂરું થયું. પાયાનું કામ પૂરું થયા પછી તેમાં રેતી ધોઈને નાખવાની હતી. આમાં તો લુગડા પલળે ને બગડે, એટલે દરેક જન એક અથવા બીજી યુક્તિ કરી ખસી ગયું. પછી સ્વામીએ પ્રાગજીને આજ્ઞા કરી. પ્રાગજી સવારથી કામ શરૂ કરે. પહેલાં તો મોટા તપેલામાં પાણી ભરી અંદર 10-15 ટોપલા રેતી નાખે. પછી હાથે ગાળીને ટોપલા ભરે અને માથે ઉપાડી દોટ મૂકી પાયામાં નાખી આવે. તેમાં બધા લુગડા પલળી ગયા તો પણ ટોપલો લઈને દોટ મૂકે અને ઘડીભર પણ વિસામો ખાય નહીં. આવી રીતે સવારથી સાંજ સુધી સ્વામીની મરજી પ્રમાણે અવિરતપણે સેવા કરી. ત્યારે સ્વામી રાજી થઈને બોલ્યા, આને સાધુને રાજી કરતા આવડશે ખરું. એવી જ કપરી સેવા હતી ચૂનો કાલવવાની. તેમાં હાથ પગ ફાટી જાય અને વળી ચૂનાની ગરમીથી આંધળા પણ થવાય. એવી બીકથી તે સેવા કોઈ કરવા તૈયાર થયું નહીં. સ્વામીની આજ્ઞાથી પ્રાગજીએ દેહના જોખમવાળી આ સેવા પણ પોતાને માથે ઉપાડી લીધી. મંદિરની સામેના વંડામાંથી 12-12 મણ ચૂનાના કોથળા 4-5 જણા તેમના ઉપર ચડાવે. કોઈ કોઈ વખત તો જોરથી ફેંકે પણ ખરા, પરંતુ પોતે તો સ્વામીની મૂર્તિ ધારી સ્વામી જ પોતાની કસોટી અનેક દ્વારે અને અનેક પ્રકારે કરી રહ્યા છે તેમ સમજતા. ચૂનાના કોથળા હવાડામાં નાખી પાણી નાખી પલાળી રાખે. પછી જેમ માટી કચરે તેમ ચૂનાના હવાડામાં પોતે ઉતરી કચરે.
તેમને આ પ્રમાણે ચૂનાનું કામ કરતા જોઈ કેટલાક તેમને કહેવા લાગ્યા, આ ચૂનાના છેરથી આંધળો થઈશ, હાથ પગ ફાટી જશે. ત્યારે પોતે કેફથી બોલતા, આ ગુણાતીતાનંદ સ્વામી ઉપર મારો દેહ કુરબાન છે. આ પ્રમાણે કેવળ સ્વામીને જ પ્રસન્ન કરવા 2 દિવસ ઉપવાસ અને ત્રીજે દિવસે એક સમય જમવાનું તેવા કઠણ તપ સાથે 3.5 વર્ષ સુધી તેમને હવેલીનું કામ અવિરતપણે કર્યા જ કર્યું. સ્વામીના મુખમાંથી સરેલું એક એક વચન ભગતજી અધ્ધર ઝીલી લેતા, તેને હેઠું પડવા દેતા નહીં. એકવાર સ્વામીએ પ્રાગજીને આજ્ઞા કરી, પ્રાગજી, ગિરનારને અહીં બોલાવી લાવો. ભગતજી તો તરત ઉપડ્યા ગિરનારને બોલાવવા. લોકોએ કહ્યું, પ્રાગજીમાં અક્કલ જ ક્યાં છે? ગુરુ તો કહે, પણ વચન પાળવામાં પણ વિવેક જોઈએ. પ્રાગજીએ સાધનાની ઉત્તમ રીત બતાવતા કહ્યું, ગુરુની તમામ આજ્ઞા અવિચારીપણે શિષ્યએ પાળવી જોઈએ. હું તો ગિરનારને માથું અડાડીને કહીશ કે સ્વામી બોલાવે છે, મારે તો આજ્ઞા પડી ગઈ, પછી ગિરનાર ન આવે તો એ વિમુખ કહેવાશે. ગુરુની આજ્ઞામાં બુદ્ધિને તાળું મારી દેવું, આ ઉચ્ચ આધ્યાત્મિક સાધનાનો આદર્શ હતા ભગતજી મહારાજ. સાચા ગુરુના વચનમાં બુદ્ધિના દોડ મૂકી પરમ શ્રદ્ધાથી ઝંપલાવવાનું હોય છે. Mahant Swami મહારાજ કહે છે કે મન લડાવવાથી આજ્ઞા નહીં પડાય, હૃદય લડાવવું પડશે. એટલે કે તર્ક વિતર્કના ત્રાજવે ગુરુવચનોને તોડ્યા વગર દ્રઢ વિશ્વાસથી યાહોમ થઈ જઈએ, એ જ આપણી આધ્યાત્મિક સાધનાની સિદ્ધિનું રહસ્ય છે. 68 તીરથ. જૂનાગઢમાં અન્નકૂટના ઉત્સવ પછી રસોઈના બધા એંઠા વાસણો પ્રાગજી ભગત ઉટકતા હતા. તે એંઠવાણનું બધું પાણી ચોકડીની બાજુમાં એક મોટી કુંડીમાં ભેગું થતું હતું. એટલામાં ગુણાતીતાનંદ સ્વામી ત્યાં કુંડી પાસે આવીને ઊભા રહ્યા. કુંડીમાં પડતા એઠવાણના પાણીનો સ્વામીના ચરણને સ્પર્શ થતો હતો. સ્વામીએ પ્રાગજી ભગતને પૂછ્યું, અલ્યા પ્રાગજી, 68 તીરથ ક્યાં હશે? ભગતજી સ્વામીના આ પ્રશ્નનો મર્મ સમજી ગયા. તેમને જોયું કે સ્વામીના ચરણના સ્પર્શવાળું પાણી કુંડીમાં પડે છે. 68 તીરથ મારા સંતને ચરણે, એ પ્રતીતિ સાથે ભગતજીએ તરત જ એંઠવાણની કુંડીમાં ઝંપલાવ્યું. એંઠવાણના પાણીને પોતાના શરીર ઉપર નાખી નાખીને આનંદથી નહાવા લાગ્યા.
અન્ય સૌ કોઈ તો પ્રાગજીની આ લીલાને આશ્ચર્યવત નિહાળી રહ્યા. કેટલાકે કહ્યું, પ્રાગજી તો ગોબરો છે, ગંદો છે, એઠવાડનુંય ભાન નથી. સત્પુરુષના મહિમાથી અજાણ આવા અજ્ઞાની લોકોને જોઈ સ્વામી હસવા લાગ્યા અને કહ્યું, સાચો મહિમા જ્યારે જીવમાં ઉતર્યો હોય ત્યારે જ આમ થાય. પછી પ્રાગજી ભગતને કહ્યું, પ્રાગજી, હવે બસ થયું, ચોખ્ખા પાણીથી નાહી લે. આવો અવસર ફરી મળે એવો નથી, તે તે લઈ લીધો. આવી હતી ભગતજી મહારાજની મહિમા દ્રષ્ટિ. જ્યારે આવી મહિમા દ્રષ્ટિ સત્પુરુષની પ્રત્યેક ક્રિયામાં હોય ત્યારે ઇન્દ્રિયો અંતઃકરણના આવરણ ભેદાઈ જાય છે અને એક સત્પુરુષ સિવાય બીજું કાંઈ રહેતું નથી. સત્પુરુષનો આવો અપાર મહિમા સમજવાથી જ તેમના વિશે આપની પ્રીતિ વધતી જાય છે. વચનામૃત વડતાલ 11. અક્ષરની મોરલી વગાડી. ગુણાતીતાનંદ સ્વામીની કૃપાથી ભગતજીને પરબ્રહ્મનો સાક્ષાત્કાર થયો. જેમ શ્રીજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીને વશ હતા તેમજ ભગતજીને પણ વશ થઈ ગયા અને ત્યારબાદ સત્સંગની ધુરા સોંપતા હોય તેમ ગુણાતીતાનંદ સ્વામીએ ભગતજીને સર્વ આશ્રિતોના ગુરુપદે સ્થાપ્યા અને બધાને ઉપદેશ આપી, પાયશ્ચિત આપી શુદ્ધ કરવાની આજ્ઞા પણ કરી. તેમાં પણ વિશેષ આજ્ઞા કરતા સ્વામીએ ભગતજીને કહ્યું, તું મારો અનન્ય શિષ્ય છે, તો મારી આજ્ઞા પ્રમાણે સર્વ સત્સંગમાં મૂળ અક્ષરનું સ્વરૂપ પ્રસિદ્ધ કર. ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા અનુસાર ભગતજીએ છડે ચોક અક્ષરની મોરલી વગાડવી શરૂ કરી. જેમ પતંગિયું અગ્નિમાં પડીને ભસ્મ થઈ અગ્નિરૂપ થઈ જાય છે, તેમ ભગતજીએ આવનાર દુઃખરૂપ અગ્નિની ઉપાધિમાં સ્વામીની આજ્ઞાથી હસ્તે મુખે પ્રવેશ કર્યો. કોઈને રૂચે કે ન રૂચે, પણ સ્વામી અક્ષર છે એવો જબરજસ્ત ઉદ્ઘોષ તેઓએ કર્યો. તેને કારણે જમતી વેળાએ કે નાના મોટા પ્રસંગોએ સૌ તેમને હળદૂત કરવા માંડ્યા. કેટલીક વાર તો વિરોધીઓ અપશબ્દોનો મારો પણ ચલાવતા. એકવાર ભગતજીએ ઉમાના કમા શેઠને સ્વામી મૂળ અક્ષર છે તે વાત કરી. આ વાતથી ઉશ્કેરાઈને કમા શેઠે ભગતજીને ધોલ મારી દીધી, પણ ભગતજીએ હસતા હસતા સહન કરી લીધું. અરે, ભગતજીની ઓળખાણ સત્સંગમાં કેવી રીતે અપાતી કે આખા સત્સંગમાં જેમનું સૌથી વધારે અપમાન થતું હોય છતાં જે સ્થિર અને શાંત હોય તે ભગતજી જાણી લેવા. મૂળ અક્ષરનો ઉદ્ઘોષ જેમ જેમ થતો ગયો તેમ તેમ સત્સંગના મોવડીઓ પણ વિરોધમાં પડ્યા.
કેમ કરીને ભગતજીની આ પ્રવૃત્તિ બંધ કરાવવી તેના ઉપાય શોધવા માંડ્યા અને અંતે ભગતજીને સત્સંગમાંથી વિમુખ કર્યા. એટલે ભગતજીને જૂનાગઢ મંદિર છોડવાનું થયું. જૂનાગઢની વિદાય લેતી વખતે ભંડારી કુંજ વિહારીદાસે ભાથાના લાડુમાં ઝેર ભેળવી દીધું. મહુવા જતા રસ્તામાં ભગતજીએ પ્રસાદ સમજીને થોડો લાડુ ખાધો, પરિણામે ઝેરની અસર સમગ્ર શરીરમાં વ્યાપી ગઈ, જે જીવનભર તેમને સહન કરવી પડી હતી. છતાં ઝેર ખાઈને પણ ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે તે વાત કરવામાં ભગતજી આળસ્યા નહીં. વિમુખ થયા પછી પણ ભગતજી મંદિરની બહાર ઓટલા ઉપર બેસીને પણ સૌને અક્ષરની વાત કરતા. અમદાવાદ મંદિરેથી જ્યારે સ્વામી બહાર પધરામણીએ જાય ત્યારે ભગતજી સૌને કહે, આ અક્ષરધામ ચાલુ જાય છે, દર્શન કરી લો. ગુણાતીતાનંદ સ્વામીને બતાવીને કહે, આ સૂતું છે તે અક્ષર છે, આ બોલે છે તે અક્ષર છે, આ ચાલે છે તે અક્ષર છે. આ રીતે જૂનાગઢમાં જ લગભગ 150 સાધુ અને 200 હરિભક્તોને ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે તેની પ્રતીતિ કરાવી. સારંગપુરના વાઘા ખાચર, મહુવાના ફૂલચંદભાઈ, દામોદર શેઠ વગેરે અગ્રગણ્ય હરિભક્તો, મેવાસાના હરિભક્તો, વંથળીના દેવજીભાઈ, રાજકોટના મંગળજી ઠક્કર વગેરે હરિભક્તો તેમજ જૂનાગઢના કોઠારી ત્રિકમદાસ, અમદાવાદના નિર્ગુણદાસ સ્વામી તથા વૃંદાવનદાસ, સદગુરુ પવિત્રાનંદ સ્વામી વગેરે મોટા સંતોને પણ ગુણાતીતાનંદ સ્વામીના અક્ષરપણાની નિષ્ઠા ભગતજીએ કરાવી હતી. અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના પ્રવર્તનના ઇતિહાસમાં ભગતજી મહારાજનું બહુમૂલ્ય પ્રદાન એ છે કે એક વખતના જૂનાગઢ પૂરતા જ સીમિત રહેલા ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે તે જ્ઞાનને તેઓએ સમગ્ર જ સંપ્રદાયમાં છતરાયું છતું કર્યું. ભગતજીની જેમ દેહની પરવા તજી સંસ્થા, સિદ્ધાંત અને સત્પુરુષના મહિમાનું પ્રવર્તન કરીએ તે મોટામાં મોટી સેવા છે.